العجل العجل يا مولاي يا صاحب الزمان.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وصلى الله عليك يا ولي العصر أدركنا. નાઝરીન, અમો આપ તમામ હઝરાતની ખિદમતમાં હઝરત વલી અસર અજ્જલલ્લાહ તાલા ફરજહુ શરીફની વિલાદત બા સાદતની મુબારકબાદી પેશ કરીએ છીએ. અઝીઝો, આજે ઘણા લોકો સવાલ કરે છે કે શા માટે ઇમામે ઝમાના અલૈહિ સલામના જલ્દી ઝુહૂર થવા માટે આપણે દુઆ કરવી જોઈએ? આનો ઘણા બધા આલિમોએ પોતપોતાની કિતાબોમાં જવાબો રજૂ કર્યા છે. એમાંનો એક જવાબ મશહૂર મારૂફ આલિમ આયતુલ્લાહ મોહમ્મદ તકી મુસવી ઇસ્ફહાની અલૈહિ રહેમાએ એમની કિતાબમાં રજૂ કર્યો છે. એમની કિતાબ મિક્યાલુલ મકારિમમાં લેખક બયાન કરે છે, ત્રીજા ભાગની અંદર ઇમામે ઝમાના અલૈહિ સલામની એ બધી સિફતો, એ બધા હક્કો લઈને આવ્યા છે કે જેના લીધે આપણા માટે જરૂરી છે કે આપણે ઇમામ માટે દુઆ કરીએ. મસલન લેખક અલીફથી લઈને યે સુધી ઇમામની અલગ અલગ સિફતો બયાન કરે છે કે જે સિફતોના કારણે આપણા માટે જરૂરી છે કે આપણે ઇમામ માટે દુઆ કરીએ. એમાંની ઇમામ અલૈહિ સલામની એક સિફત, એક ખૂબી એ છે કે ઇમામ અલૈહિ સલામના કારણે ઇમામ અલૈહિ સલામ પોતાના શિયાઓથી બલાઓને દૂર રાખે છે, એમની હિફાઝત કરે છે. વાક્યન ખુદ ઇમામ અલૈહિ સલામ ફરમાવે છે, ઇન્ના ગૈરુ મુહમિલીના લમુરાઆતિકુમ વલા નાસીના લઝિક્રિકુમ, કે અમે તમને ક્યારેય ભૂલાવી નથી દેતા અને તમારું જિક્ર હંમેશા કરતા રહીએ છીએ. લૌલા ઝાલિક, અગર આવું ન હોત તો દુશ્મનો તમને મસળી નાખત. વાક્યન અઝીઝો, આપણે આપણી જિંદગીમાં ઘણી વખત મહેસૂસ કરીએ છીએ કે આજે આપણે અમનો અમાનમાં છીએ એનું સબબ ઇમામે ઝમાના અલૈહિ સલામ. બહેરેનનો વાક્યો છે કે ત્યાં જે હાકિમ હતો એ નાસબી હતો, શિયાઓથી બુગ્ઝ અને નફરત રાખતો હતો. હત્તા કે એનો જે વઝીર હતો એ એના કરતાં પણ વધારે શિયાઓ પ્રત્યે નફરત અને બુગ્ઝ રાખતો હતો. આ વઝીરે એક ષડયંત્ર કર્યું અને બાદશાહની ખિદમતમાં એક દાડમ લઈને હાજર થાય છે કે જે દાડમ ઉપર ખુલફાએ રાશિદીનના નામો કોતરેલા હોય છે, ઉપસી આવેલા હોય છે. અને બાદશાહ એ જોઈને ખુશ થાય છે. વઝીર બાદશાહને કહે છે કે આપણી હક્કાનિયતની દલીલ છે.
બંને બાદશાહ અને વઝીર મશવરો કરે છે અને નક્કી કરે છે કે શિયાઓના આલિમોને બોલાવવામાં આવે અને એ લોકોની પાસેથી આનો જવાબ દરિયાફ્ત કરવામાં આવે. શિયાઓના આલિમોને બોલાવવામાં આવે છે અને જ્યારે એ દાડમ એ લોકોની સામે રજૂ કરવામાં આવે છે તો શિયાઓના આલિમોના પગ નીચેથી જમીન ધસી પડે છે. શું જવાબ આપવો? બાદશાહ અને વઝીર જેમ નક્કી કર્યું હતું એમ શિયાઓ સમક્ષ ત્રણ શરતો રજૂ કરે છે. સૌથી પહેલી શરત કે તમે આનો જવાબ લઈ આવો. અગર તમે જવાબ નથી લાવી શકતા તો તમારામાંથી જે ઓરતો અને બચ્ચાઓ છે એને અમે કનીઝીમાં લઈ લેશું અને મર્દોને કત્લ કરી નાખશું. અગર આ પણ મંજૂર નથી તો તમે જઝિયો જે ટેક્સ હોય છે ખૂબ મોટા પ્રમાણમાં આપવા માટે તૈયાર થઈ જાઓ. આ ત્રણ શરતો શિયાઓ સમક્ષ રજૂ કરવામાં આવી. શિયાઓના આલિમોએ કીધું કે અમને 3 દિવસની મોહલત આપવામાં આવે. મોહલત મળી ગઈ, મીટિંગ થાય છે, એમાંથી 10 મુત્તકી અને પરહેઝગાર આલિમોને ચૂંટવામાં આવે છે. એમાંથી વધુ જે એકદમ મુત્તકી અને પરહેઝગાર હતા એવા 3 આલિમોને ચૂંટવામાં આવે છે અને તય થાય છે કે આ ત્રણેય આલિમ વારાફરતી રાતના અંધકારમાં ઇમામ અલૈહિ સલામથી તવસ્સુલ કરશે અને આ મસલાનો હલ દરિયાફ્ત કરશે. પહેલો દિવસ આવે છે, પહેલા આલિમ જાય છે, કાંઈ હલ નથી મળતો. બીજો દિવસ પણ એમ પસાર થઈ જાય છે. ત્રીજો દિવસ આખરી રાત હોય છે કે જ્યારે મોહમ્મદ બિન ઈસા નામના આલિમ સહેરામાં જાય છે, ઇમામથી તવસ્સુલ કરે છે અને હલ ચાહે છે. એવામાં અડધી રાત બાદ અચાનક એક શખ્સ આવે છે, સલામ દુઆ બાદ કહે છે કે તમને શું તકલીફ છે? મોહમ્મદ બિન ઈસા કહે છે કે ભાઈ, હું મારા ઇમામની સાથે તવસ્સુલ કરી રહ્યા છું, તમે મને ડિસ્ટર્બ ના કરો. એ શખ્સ કહે છે કે હું જ તમારો ઇમામ છું. જ્યારે મોહમ્મદ બિન ઈસા સાંભળે છે તો ઇમામને કહે છે કે મૌલા, અગર તમે જ મારા ઇમામ છો તો તમે બખૂબી આશના છો કે અમે કઈ તકલીફમાં મુબ્તલા છે. ઇમામ એને હલ બયાન કરે છે. બીજો દિવસ આવે છે, શિયાઓના આલિમો ખુશખુશાલ દરબારમાં જાય છે અને કહે છે કે અમે જવાબ આપશું, પરંતુ અમારી એક શરત છે. બાદશાહ કહે છે કે કઈ શરત છે? શિયાઓના આલિમ કહે છે કે અમે જવાબ વઝીરના ઘરે આપશું અને શરત એ છે કે વઝીરને ઘરે જવા દેવામાં ન આવે. તય થાય છે, બધા વઝીરના ઘરે પહોંચે છે. શિયાના આલિમ કહે છે કે અમે વઝીરના ઉપરના રૂમની અંદર જવાબ આપશું. બધા ત્યાં પહોંચે છે અને ત્યાં કબાટ ઉપરથી એક સફેદ કપડાની અંદર વીંટાયેલો એક બીબો હોય છે એ ઉતારવામાં આવે છે અને આલિમ કહે છે કે આ અમારો જવાબ છે. આ વઝીરે ખયાનત કરી છે કે જ્યારે દાડમ નાનું હતું ત્યારે આ બીબો એના ઉપર ચડાવી દેવામાં આવ્યો હતો. જેમ જેમ દાડમ મોટું થયું એવી રીતના એના ઉપર આ નકશ થઈ ગયો.
એટલે કે આ નામો એના ઉપર કોતરાઈ ગયા. આ કાંઈ કુદરતી રીતે નામો નથી આવ્યા, બલકે આ વઝીરની ખયાનત હતી. બાદશાહ જોઈને ગઝબનાક થાય છે. ઈ શિયાના આલિમ બયાન કરે છે, ના ફક્ત આટલું, હજી અમે ઓર એક કરામત, ઓર એક મોજીઝો બતાવીએ કે ઈ વઝીરને કયો કે આ દાડમને ખોલે, આ દાડમની અંદર કીડી અને માટી સિવાય કાંઈ નથી. આ બીજો જે છે મોજીઝો અને કરામત બતાવી. અહીંયા જે છે એ ખબર પડે છે કે વાકયન ઇમામ અલૈહિ સલામની કેવી ઇનાયત હોય છે. આ જોઈને બાદશાહ શિયાઓથી પ્રભાવિત થાય છે અને વઝીરને કત્લ કરવાનો હુકમ આપે છે અને પોતે શિયા બની જાય છે, શિયા મઝહબ અંગીકાર કરે છે. વાક્ય અઝીઝો, આ રીતે ઇમામ અલૈહિ સલામ હર હંમેશ પોતાના શિયાઓની હિફાજત કરે છે. અઝીઝો, જ્યારે મોહમ્મદ બિન ઈસાની આખરી પહોળમાં ઇમામ સાથે મુલાકાત થાય છે ત્યારે ઇમામે એને હલ બયાન કરી દીધો. પછી મોહમ્મદ બિન ઈસા એક સવાલ કરે છે કે મૌલા, અમે 3 દિવસથી આપનાથી તવસ્સુલ કરીએ છીએ, ત્રીજા દિવસે ત્રીજી રાત્રે આખરી પહોરમાં તમે આવી અને અમારી મદદ કરી, તમે પહેલાં અમારી મદદ શા માટે ના કરી? ત્યારે ઇમામ અલૈહિ સલામ જે જવાબ આપે છે વાક્યન આપણા દરેક માટે છે. ઇમામ અલૈહિ સલામ ફરમાવે છે કે તમારા યકીનમાં કમી હતી. અગર તમે બાદશાહને કહ્યું હોત કે હું 5 મિનિટમાં જવાબ આપું છું, બહાર આવીને મારાથી તવસ્સુલ કર્યું હોત તો હું તરત જ આવીને તમને આ મસલાનો હલ બયાન કરે, પરંતુ તમારા યકીનમાં કમી હતી. વાક્યન આ આપણા ઇમામ છે કે જે હર હંમેશા આપણી મદદ કરવા માટે, આપણી હિફાજત કરવા માટે તૈયાર છે. તો આવા કરીમ ઇબ્ને કરીમ ઇમામ માટે, એમના જલ્દી ઝુહૂર થવા માટે આપણે પણ, આપણા માટે પણ જરૂરી છે કે હંમેશા એમના માટે દુઆ કરતા રહીએ. આવો સાથે મળીને આપણે અલ્લાહની બારગાહમાં દુઆ કરીએ. અલ્લાહુમ્મા અજ્જિલ વલિયકલ ફરજ વજઅલના મિન અંસારિહી વ અવાને વ શિયતિહી વ ખુદ્દામિહી.
العجل العجل يا مولاي يا صاحب الزمان.